લોકસભાના બીજા તબક્કાની ચૂંટણીનું મતદાન સાતમીના રોજ થનાર છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાજપમાં જે ભરતી મેળો ચાલી રહ્યો છે તેમાં surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર સોળના કોંગ્રેસના પ્રમુખ તેમના કાર્યકરો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા પામ્યા છે. સુરતના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. વોર્ડ નંબર ત્રણ, ચાર અને સોળના કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આ સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. અંદાજે સો જેટલા કાર્યકર્તાએ કોંગ્રેસના વિવિધ પદેથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા. તમામને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કેસરીયો કેસ ધારણ કરવામાં આવ્યો હતો. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ તમામને કેસરી ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા. તેમણે કહ્યું કે મોદી સાહેબની વિકાસની વિચારધારાથી આકર્ષિત થઈને કેસરિયા કર્યા છે. ભાજપમાં જોડાનારા કાર્યકરોએ કહ્યું કે મોદી સાહેબની વિચારધારાને જોઈ ભાજપમાં જોડાયા છે. દેશ રીતે જે રીતે પ્રગતિ કરી રહ્યો છે તે વિકાસની આ નવી રાજનીતિમાં અમે સામેલ થવા માટે આવ્યા છીએ.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારાના વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર ત્રણ, સોળ, સત્તર બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને બે હજાર સુડતાલીસનું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે. અહીં રાગ, દ્વેષ વગેરે પર રહી માત્ર રાજનીતિ અને વિકાસની રાજનીતિ કરી રહ્યા છે, ત્યારે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ અને ભાષાવાદ આ બધાને દૂર કરીને રાષ્ટ્રવાદને જ્યારે આ યુવાનો સ્વીકારી રહ્યા છે, ત્યારે હું એમને વંદન કરું છું, એમને આવકારું છું. અસ્તુ.
surat સહિત રાજ્યભરમાં કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તે તૂટે તેવા હાલ છે, ત્યારે કોંગ્રેસીઓ સહિત અનેકો લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.